વાવ થરાદમાં વરસાદ ફૂલ ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો વરસાદ કેવો ચાલુ છે. તમારે છે કે નહીં કોમેન્ટ કરો, લાઈક કરો અને શેર કરો. વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે. વાવ થરાદમાં વરસાદ ચાલુ, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે દોસ્તો. વરસાદ ચાલુ છે હાલમાં, તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઈક પણ કરી નાખો, લાઈક સબસ્ક્રાઈબ કરો. હજી એક મિત્ર જોડાણા નથી. વરસાદ આવી વરસાદ ચાલુ છે. હે વાવ થરાદમાં વરસાદ પડે, વાવ થરાદમાં વરસાદ પડે ઝરમર ઝરમર. નમસ્કાર મિત્રો, લાઈક કરી નાખો. વાવ થરાદમાં વરસાદ ચાલુ છે, તમારે વરસાદ કેટલો છે કોમેન્ટ કરો, લાઈક કરો અને ચેનલ ઉપર નવા આવ્યા તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અમારે વાવ થરાદમાં વરસાદ હાલમાં ચાલુ છે, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે વાવ થરાદમાં. સબસ્ક્રાઈબ પણ કરી નાખજો ચેનલ ઉપર નવા હોય તો, અને લાઈક કરો, શેર પણ કરી નાખો. તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે વાવ થરાદમાં.
ચૌદ મિત્ર જોડાઈ ગયા છે મિત્રો, તમારો આભાર. વાવ થરાદમાં હાલમાં વરસાદ પડી રહ્યો છે ખૂબ. લાઈક કરી નાખો અને તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરો. હાલમાં મારે વરસાદ ચાલુ છે વાવ થરાદ, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, હાલમાં ચાલુ છે વરસાદ. લાઈક પણ કરી નાખો મિત્રો. વરસાદ હાલમાં વરી રહ્યો છે, વરસાદનો અવાજ આવતો હશે તમને, કોમેન્ટ કરો. હે વાવ થરાદમાં રાજેશ પટેલ, નમસ્તે ભાઈ રાજેશ પટેલ. રાજેશ પટેલ, તમારે વરસાદ કેવો છે કોમેન્ટ કરો. હે વાવ થરાદમાં વરસાદ વરેલા, વાવ થરાદમાં વરસાદ વરે ઝરમર ઝરમર મે વરે ભાઈ. વાવ થરાદમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. રાજેશભાઈ, તમે ક્યાંથી જુઓ છો કોમેન્ટ કરો. તમારું ગામ કયું છે રાજેશભાઈ? કયા ગામથી જુઓ છો રાજેશભાઈ, તમે કોમેન્ટ કરો. તમારે વરસાદ નથી એમ ને? અમારે તો ચાલુ છે વાવ થરાદમાં. મોરબીથી એમ? ઓકે. તો વાવ થરાદમાં હાલમાં વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, ઘણો તો નથી. એકત્રીસ તારીખ સુધી આગાહી છે વરસાદની, એટલે હાલમાં વરસાદ ચાલુ છે. બીજું બોલો રાજેશભાઈ, શું તમે અમારા વીડિયો જુઓ છો કે પહેલી વાર આવ્યા છો? નમસ્કાર મિત્રો, વાવ થરાદમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. સત્તર મિત્ર જોડાઈ ગયા છે. તો મિત્રો જોતા રહેજો, વાવ થરાદમાં વરસાદ હાલમાં ચાલુ છે અમારે, અને તમારે વરસાદ ચાલુ છે કે નહીં કોમેન્ટ કરજો અને જણાવજો અમને, અને લાઈક પણ કરી નાખો. હાલમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે દોસ્તો વાવ થરાદની અંદર. તમે જોઈ શકો છો મિત્રો, વરસાદનો અવાજ આવશે અને વરસાદ તમને કળાય કે નથી કળાતો આ ને લાઈક પણ કરી નાખો મિત્રો, લાઈક તમે કરતા નથી. હું તમને વરસાદનો વિડીયો બતાવી રહ્યો છું. હાલમાં વરસાદ વરસી રહ્યો છે વાવ થરાદમાં. વરસાદનું તો બહાર પણ નીકળાતું નથી. વરસાદના પલળી જ જતો શું બહાર નીકળાય? બહાર નીકળવા તો પલળી જાય. તમારે મિત્ર વરસાદ ચાલુ છે કે નહીં કોમેન્ટ કરો. તમારે ક્યાં ક્યાંથી વિડીયો તમે જોઈ રહ્યા છો લાઈવ? હાલમાં તમારે વરસાદ ચાલુ છે કે નહીં? લાઈક પણ કરી નાખો અને કોમેન્ટ કરો. કોમેન્ટ કરો તો ખબર પડે કે તમારે વરસાદ છે કે નહીં. અમારે તો હાલમાં ચાલુ થઈ ગયો છે વાવ થરાદની અંદર. બનાસકાંઠા વાવ થરાદ જિલ્લો નવો બન્યો છે. વાવ થરાદ જિલ્લાના ગામમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. તમે કોમેન્ટ કરતા નથી. વાવ થરાદમાં વરસાદ વરસે, વાવ થરાદમાં.